નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. માધાપરમાં આશાસ્પદ નંદિનીબેન પિંડોરિયાના અકસ્માત મોત માટે કોણ જવાબદાર? રોડ પાસે માટી કાંકરીના ઢગલા અકસ્માતો નોતરે છે. નંદિનીબેનનું માતેલા સાંઢની જેમ આવતા ટ્રેલરના ટાયરમાં દબાઈ જતા કરુણ મૃત્યુ થયું.
કચ્છમાં સતત વધી રહેલા વાહન વ્યવહાર વચ્ચે તંત્રની બેદરકારી હવે નિર્દોષ લોકોના ભોગ લઈ રહી છે. છતાં પણ તંત્ર નિષ્ઠુર બનીને મૂક પ્રેક્ષક અવસ્થામાં હોવાથી લોકોમાં ભારોભાર આક્રોશ જોવા મળી રહ્યો છે. સોમવારે સવારે માધાપર પોલીસ સ્ટેશનની બાજુમાં કરુણ અકસ્માત સર્જાયો હતો, જેમાં ભુજની મહિલા કોલેજમાં ફરજ બજાવતા પીટી શિક્ષિકાનું મોત થતાં અરેરાટી ફેલાઈ છે. આ બાબતે જાણવા મળતી વિગતો મુજબ, માધાપર નવાવાસના ઐશ્વર્યાનગરમાં રહેતા 25 વર્ષીય નંદિનીબેન લાલજી પિંડોરિયા સોમવારે સવારે તેમના ઘરેથી કોલેજ જવા માટે નીકળ્યા ત્યારે આ બનાવ બન્યો હતો. જીકે જનરલ હોસ્પિટલ ચોકીમાં એક્ટિવા સ્લીપ થવાથી મોત થયાની નોંધ દાખલ કરાઈ છે. ગંભીર ઈજાઓ થઈ હોવાથી સારવાર નસીબ ન થઈ અને આશાસ્પદ યુવતીનું મોત થતાં અરેરાટી ફેલાઈ હતી. માધાપર પોલીસે આ બાબતે આગળની તપાસ હાથ ધરી છે. માધાપરના પૂર્વ સરપંચ અને સક્રિય આગેવાન અરજણભાઈ ભુડિયાએ પ્રશાસન પ્રત્યે આક્રોશપૂર્વક રોષ વ્યક્ત કરતા જણાવ્યું કે અકસ્માત સ્થળ અને આસપાસ દિવસમાં 2થી 3 વખત દ્વિચક્રી વાહનો સ્લીપ થાય છે અને નાના મોટા બનાવો બને છે. આ જગ્યાએ મેટલ અને રેતી બિનજરૂરી પડી હોવાના કારણે આ બનાવ બન્યો છે. માર્ગ અને મકાન વિભાગ અને સરકારી તંત્રના આંખ અને કાન બંધ હોવાના કારણે માર્ગો પર રિપેરિંગ કરવામાં કોઈ કાળજી લેવાતી નથી. ભુજથી માધાપરની આસપાસના બધા જ માર્ગોની હાલત અત્યંત ખરાબ છે. તંત્ર હજુ કેટલા માણસોનો ભોગ લેવા માંગે છે? માર્ગોમાં અત્યંત મોટા ખાડા, રેતી, કાંકરીના ઢગલા અને ઠેર ઠેર પડેલા ગાબડા જલ્દી રિપેર કરાય. ઉપરાંત માર્ગો પર ગટરની લાઇનોના ખોદકામથી પ્રજા ત્રાહિમામ પોકારી ગઈ છે. સરકારી તંત્ર અને ચૂંટાયેલા પ્રતિનિધિઓ સમસ્યાઓ પ્રત્યે બેદરકાર છે અને વિકાસ કામોની વાતોના ગપગોળા ચલાવે છે. તંત્ર સત્વરે જાગી ભુજથી માધાપર જતા તમામ માર્ગ ભારે ટ્રાફિકવાળા હોવાથી સત્વરે ખાડા રિપેર કરાવે તે જરૂરી હોવાનું ઉમેર્યું હતું. દરમિયાન સૂત્રોમાંથી મળેલી વિગતો મુજબ, જે સ્થળે અકસ્માત થયો તે સ્થળે અગાઉ પાણી ભરાતા હતા. વીવીઆઈપી મુવમેન્ટ વખતે પાણીના ખાડા ઢાંકવા માટે અહીં કપચી પાથરવામાં આવી. જો કે તે બાદ કપચી ઉપાડવાની કોઈ તસદી લેવાઈ નથી. અહીંથી માર્ગ પૂરો થાય છે અને ભારે વાહનો સતત અવરજવર કરતા હોવાથી અકસ્માત રોજિંદા બન્યા છે.
વીવીઆઈપી આવે ત્યારે કચ્છનું તંત્ર દિવસ રાતના ઉજાગરા કરીને લાલ જાજમ પાથરે છે. વીવીઆઈપી જાય પછી લોકો માટે કોઈ સુવિધા અપાતી નથી, તેનો આ વધુ એક દાખલો છે. માધાપરના વતની 25 વર્ષીય નંદિનીબેન પિંડોરિયા મુક્તજીવન સ્વામી બાપા મહિલા કોલેજમાં સ્પોર્ટ્સ ટીચર તરીકે સેવા આપતા હતા. અકસ્માતના સમાચાર સાંભળીને પરિવારજનો, ગામના આગેવાનો તેમજ કોલેજના જવાબદારો હોસ્પિટલ દોડી ગયા હતા. આ બનાવને પગલે કોલેજમાં વિદ્યાર્થીઓ અને સાથી સ્ટાફમાં ગમગીની છવાઈ ગઈ હતી. અકસ્માતમાં જોખમ અટકાવવા માટે હેલ્મેટ પહેરવું ફરજિયાત છે અને ભુજની મુક્તજીવન સ્વામી બાપા મહિલા આર્ટ્સ અને કોમર્સ કોલેજમાં ફરજિયાત હેલ્મેટનો નિયમ લાગુ કરાયો છે. હતભાગી નંદિનીબેન હેલ્મેટ પહેરીને કોલેજ જતા હતા, પણ કપચીના કારણે અકસ્માત નડ્યો હતો. સીસીટીવી કેમેરા ચકાસતા સમગ્ર મામલો સપાટી પર આવ્યો હતો. માધાપર પોલીસ સ્ટેશનની એકદમ બાજુમાં રસ્તાની સાઈડમાં કપચી પાથરેલી છે. ભોગ બનનાર મહિલા એક્ટિવા લઈને ભુજ તરફ આવી રહ્યા હતા. રોડ પરથી સતત ભારે વાહનો નીકળતા હોવાથી સાઈડમાંથી નીકળતી વખતે તેમની એક્ટિવા કપચી પરથી પસાર થતાની સાથે સ્લીપ થઈ અને તેઓ રોડની સાઈડમાં પટકાયા હતા. એ દરમિયાન લગોલગ ટ્રેલરના ટાયરના જોટામાં આવી જતા ગંભીર ઈજાઓ થઈ હતી. ટ્રેલર તો આગળ નીકળી ગયું, પણ આસપાસ ઊભેલા લોકો તાત્કાલિક દોડી આવ્યા અને યુવતીને સારવાર માટે હોસ્પિટલ લઈ ગયા હતા.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, ભુજ.
દર્શક મિત્રો, આજે તારીખ 11 માર્ચ 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.